શહેરા તાલુકાના પત્રકાર મુકેશભાઈએ જણાવ્યું હતું કે શહેરા નગરના અણિયાદ ચોકડી પાસે 22 જાન્યુઆરીના રોજ દોસ્તી ઓટો ગેરેજમાં આગ લાગી હતી, જેમાં આગના વિકરાળ સ્વરૂપના કારણે બાઇકો પણ બળીને ખાખ થઈ ગઈ હતી. આગને ઓલવવા માટે શહેરા, ગોધરા અને લુણાવાડા ફાયર વિભાગની ટીમ આવી ગઈ હતી, પણ આગના બનાવથી 500 મીટર દૂર આવેલી શહેરા નગરપાલિકા ફાયર ફાઇટરના ફાયરમેન એક કલાક મોડા પહોંચતા પત્રકાર મુકેશભાઈ મારવાડી દ્વારા ફાયર કર્મચારીને પૂછતા કર્મચારી અભિષેકસિંહ ઠાકોરે તારાથી થાય તે કરી લે તેમ કહી ખોટા આક્ષેપ સાથે શહેરા પોલીસ મથકમાં પત્રકાર મુકેશ મારવાડી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
રોલ.
22 તારીખે શહેરાનગર વિસ્તારમાં આવેલા અણિયા ચોકડી પર દોસ્તી ઓટો ગેરેજમાં આગ લાગી હતી. એ ઘટનાના અંદર હું રાહત કાર્યમાં હતો. તે દરમિયાન ફાયરમેન લેટ આવ્યા હતા, જેને લઈ ઉશ્કેરાઈ અને મારા સાથે બીભત્સ વર્તન કર્યું હતું, જેને લઈ અમે પરમ દિવસે શહેરા મામલતદારને આવેદનપત્ર આપ્યું અને આજે જિલ્લા પંચમહાલ જિલ્લાના કલેક્ટરને પણ આજે આવેદનપત્ર અમે આપવા આવ્યા છીએ.
કઈ બાબતે આવેદનપત્ર આપ્યું છે?
ઓકે, આ લોકોએ ખોટી એફઆઈઆર કરી છે મારા સામે, તે બાબતને લઈ.
આપણું નામ?
મુકેશભાઈ મારવાડી, શહેરા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.